નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. રાજ્યમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામોમાં ભાજપનો દબદબો જોવા મળી રહ્યો છે.
કચ્છની બે નગરપાલિકાઓના પરિણામ જાહેર થયા છે, જેમાં ભચાઉની તમામ બેઠકો ભાજપે કબજે કરી છે, જ્યારે રાપરમાં ભાજપને 21 અને 7 સીટ કોંગ્રેસના નામે રહી છે. લાકડિયા તાલુકા પંચાયત સીટ પર ભાજપની જીત થઈ છે. ઉમેદવાર હરિભા ગઢવીએ 755 વોટથી જીત મેળવી છે, જેના કારણે ઉમેદવારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનું ભાજપ સમર્થકોએ બહુમાન કરીને તેમની વિજય યાત્રા યોજી હતી. તે ઉપરાંત આણંદની બોરિયાવી, આંકલાવ અને ઓડ પાલિકાની ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થઈ ગયા છે. ઓડમાં ભાજપે મેદાન માર્યું છે. 24માંથી 24 બેઠકો પર ભગવો લહેરાયો છે. કોંગ્રેસના ગઢ આંકલાવમાં પાલિકાની ચૂંટણીમાં 24માંથી 10 બેઠકો પર ભાજપ અને 14 પર અપક્ષ ઉમેદવારો જીત્યા છે. કોંગ્રેસે મેન્ડેટ આપવાનું ટાળી અપક્ષ ઉમેદવારોને મેદાને ઉતાર્યા હતા. જીતેલા અપક્ષ ઉમેદવારોમાં કોંગ્રેસ પ્રેરિત 10 ઉમેદવારો જીત્યા છે. બોર્ડ બનાવવા અપક્ષનો ટેકો લેવા ભાજપ કોંગ્રેસ રેસમાં છે. બોરિયાવી પાલિકાની 24 બેઠકો પરથી 15 સીટો ભાજપ હસ્તક છે. 6 પર કોંગ્રેસ અને 3 પર અપક્ષ ઉમેદવારો જીત્યા છે. ઉમરેઠ પાલિકાના વોર્ડ નંબર 4ની એક બેઠક પર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારનો વિજય થયો છે. સાબરકાંઠાની ત્રણ નગરપાલિકા પ્રાંતિજ, તલોદ અને ખેડ બ્રહ્મામાં ભાજપનો દબદબો જોવા મળી રહ્યો છે, જેના કારણે કાર્યકરો જીતનો જશ્ન મનાવી રહ્યા છે. તો બિલીમોરામાં 29 બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થયો છે.